હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તો એમી આજે ફાઇનલી એમી ડુંગરા ઉપર ચડવી છે અને અડધો ડુંગરો ચડ્યા છે. જો ગામ દેખાય છે, જો અડધો ડુંગરો જ ચડ્યા તે ગામ દેખાઈ ગયું છે. અને હવે એમી હજી ડુંગરા ઉપર જાય છે, તો આગળ મળશું. તો હાલો, ડુંગરા ઉપર આવા મોટા મોટા પાણા છે, આવું બધું ચડવાનું છે. એટલે પૈયા છે ને આ મંદિર આવ્યું છે જો, ને હજી એમી ચડવી છે. જો આ મારા મોટબા છે ને આ મારી દીદી છે. હજી તો અમારે ઠેઠ ઓલા ઉપર છે જવાનું છે. ભાઈ મેં થાકી ગયા, બહુ ગરમી થાય છે. એમ ડુંગરો ચડતા ચડતા એ ખોડિયારમાં દેરિયા પોગ્યા છે ને એમ હાવ થાકી ગયા છે. જો આ તે હું તો હાવ થાકી જ ગઈ છું. હજી આ બધું ચડવાનું છે, પણ હવે કેદી ચડાવી તો મને નથી ખબર. આમ તો હાંસ પડી જશે, પણ બહુ થાકી ગયા છે. હવે અમે અડધો ડુંગરો ચડી ગયા છે ને એમ તો ઘણો બધો ચડી ગયા છે ને હવે અમે અમારે ઠેઠ જવાનું છે, ઠેઠ અમે બધે જવાનું છે. પણ હવે હું તો હાવ થાકી ગઈ છું, પણ તોય તે હવે જવું જ પડશે જ તે. મને તો એમ લાગે કે હું જુનાગઢનો ડુંગરો ચડું છું, પણ તોય તે હજી ચડવાનું તો ઘણું બધું છે. ઠેઠ અમે ઠેઠ જવાનું છે. આવું બધું આમ પર જંગલ રેખું છે અહીંયા બધે. હું તો અહીંયા પહેલી વખત જ આવી છું. હવે એમ ઠેઠ પગવા આવી ગયા છે જો. અને આ મારી બેન જો પોદરો, એની કરતાં તો ભેંસે હારી કહેવાય ને. અહીંથી જો હસ્તગીરી દેખાય છે જો. ના અમારે જવાનું હતું પણ ના કેન્સલ રહ્યું છે. અને અમે આ ડુંગરા પર વૈયા છે ને અમારે હવે પગવા ઉપર જ છે, અહીંયા જવાનું છે. પણ ના તો વિડીયો ન ઉતારવા દેતા, એટલે હું અત્યાર દીથા ઉતારવા માંડું છું. ના તો પછી બંધ કરાવી દેશે, ના ન ઉતારવા દેતા. એટલે એમ જાય છે ને જો આ સડે છે. આ મારી બેન તો શા હોય ને આવું આવે ને ના હુઈ જાય છે, થાકી બહુ જાય પાછી. એ તો કેટલી વખત આવી, હું તો હજી એક જ વખત આવી છું. આ ડુંગરા ઉપર જો આવું જંગલ રેખું છે, જો જો આયા આવું બધું છે. હું આ પેલી વખત આવીશું ને આ જંગલ જો, આમાં વાઘ ને એવું બધું રહેશે અને આ પથ્થર ને એવું જો. હવે ફાઇનલી તો એમ ડુંગરા ઉપર પગી ગયા છે ને આ જો આવડો મોટો ગેટ છે. અને અહીંથી હવે આ ગેટેથી હવે ફોન અલાઉડ છે. હવે અહીંયા નથી ઓલું કરવા દેતા, વિડીયો નથી ઉતારવા દેતા. હવે બહાર નીકળશું પછી તમને દેખાડશું. જો આ કંડ છે અને આવું બધું છે. મને કાંઈ આમાં કાંઈ ખબર ન પડતી, પણ આ બેનપણી છે એ મને કહે છે કે આને આવું બધું કહેવાય છે. જો આવું બધું છે. અહીંથી જો શેત્રુજી ડેમ પણ દેખાય છે. જો આ જો આ બધું મંદિર ને એવું બધું છે. ઉતારવા નથી દેતા, પણ હું તો તે ઉતારી લઉં છું. જો હવે એમ ડુંગરો ચડીને વહી આવ્યા છે ને અમે પાછા ભાગ્યા છે ને અંદર બહુ બધું મસ્તીનું હતું, પણ ના વિડીયો નહોતા ઉતારવા દેતા. ના પાછા અમારા હગા હતા સિક્યુરિટી વાળા, એટલે એમને ન ઉતારવા દે. અને અહીંયા ફરતે જો ડુંગરા જ છે, જો અહીંયા ડુંગરા છે. અને આ એમી પાછા આ વચમાં આલી સીવી અહીંયા જો અમારા મોટબા આગળ જાય છે. અહીંયા ઉપરથી જો આવું બધું દેખાય છે, જો અહીંયાથી તો આવું બધું દેખાય છે. એમી બહુ ઉપર છે એટલે બધું ઝીણું ઝીણું દેખાય છે. જો ગામ જંગલમાં જો પછી આ ઝાડું કેટલું મસ્ત છે, જો જાણે અહીંયા કોકે ઓલું કર્યું હોય એની ઘોડે. અને હવે અમારે તો હે ને ડુંગરો ઉતરવાનો છે, આમ ગાંડાને ઘોડે દોડતા દોડતા ઉતરવાનો છે ડુંગરો. જો બધા ઉતરે જ છે અને એમી ઉતરી જ છે ને અંદર પાછા વિડીયો નહોતા ઉતરવા દેતા. ના બહુ બધું સારું હતું પણ તોય તે નહોતા ઉતારવા દેતા. હવે અમારા પગથિયા ઉતરીને હવે ઠેઠ આમ જવાનું છે. જો લોકેશન બહુ મસ્તનું છે, જો તમે અહીંયા ક્યારેક મુલાકાત કરજો. મેં તો અહીંયા મુલાકાત કરી લીધી છે, તો તમે પણ આવજો. હવે અમે ડુંગરો ઉતરી ગયા છે ને ગામમાં પૂગી ગયા છે. જો હવે થોડોક જ તે ડુંગરો ઉતરવાનો છે. હવે અમે ગામમાં પૂગી ગયા છે ને હવે તમને ઘરે જઈને મળશું. તો હવે અમે ઘરે પૂગી ગયા છે ને પગ તો બહુ દુખે છે. હવે અમે હુઈ જઈશું, પણ હુવાનો સમય નહીં મળે, કેમ કે હવે અમારે ખાઈને બાઈને હવે અમારે જવાનું છે માલણકા. હાથ પરથી હવે અમે માલણકા વહી જવાના છીએ. હવે મામાના ઘરેથી હવે અમારે ડાયરેક્ટ જવાનું છે ભાવનગર, એટલે કે અમારા ગામ માલણકા જવાનું છે. તો મળશું ત્યાં. તો અત્યારે એમી મામાના ઘરેથી ડાયરેક્ટ હવે એમી અમારા માલણકા વહી આવ્યા છે, એટલે કે મારા ઘરે. અને મારો ભાઈ જો વયો ગયો છે અને મારા મમ્મી જો બાજરો સારો કરે છે. હું આવી ત્યાં તો એ કાંક ને કાંક સારું કરતા જ હોય. અને હવે એમી ડાયરેક્ટ માલણકા વહી આવ્યા છે અને વાતમાં કાંઈ વિડીયો બીડીયો ઉતાર્યો નહોતો, કેમ કે હા હવે થાકી ગયા છે, હવે અમારે હુઈ જવાનું છે. હવે મારા કાકાની મારા ભાઈને મેં એકવાર જાય છે, જો હવે એ હાઈતમ આઠમમાં આવશે. હવે એને મારા મામાના ઘરે મેકવા જાય છે. જો એક ડોડો ખાય છે ને હું એનો વિડીયો ઉતારતી હતી તે આખા વયા ગયા. જો એ પાછા શરમાય બહુ, એને પાછા કોઈક ઓળખી ગયું હોય તો એટલે એ પાછા શરમાય. અને હવે હું ત્યાં અહીંયા બ્લોગ પૂરો કરી દઈશ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.